મિત્રો, હું છું આપનો પડકાર અને આપ જોઈ રહ્યા છો OUR padkar. આજે ફરીથી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આપણે મળ્યા છે, ત્યારે અવનવી ચર્ચાઓ કરીશું. આજે વાત કરવી છે એક એવા વ્યક્તિની જેણે વેરાન વગડામાં પણ વન બનાવી દીધું અને કહેવાય છે કે નિરાધારનો આધાર બની ગયા. આમ તો જેમને ગરીબોના મસીહા અને બેલી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. ગામડે ગામડે ફરી અને વૃક્ષો માટે જેમણે એક નવો સંકલ્પ લીધો અને ગામડે ગામડે વૃક્ષો થાય એ જ એમનો ભાવાર્થ છે. એવા મહેસાણા જિલ્લાના એક નાના સંખલપુર ગામની અંદર ખેડૂત પરિવારમાં જેમણે જન્મ લઈ અને એક ખેડૂત પુત્રીનું જેણે બિરુદ ધારણ કર્યું છે એવા મિતલબેન પટેલને આપણે યાદ કરવા છે. કારણ કે નારી ધારે તો કરી શકે, એટલે જ કહેવાય છે કે નારી તું નારાયણી શબ્દને જેમણે સાચા અર્થમાં સાર્થક કરી બતાવ્યો છે અને ગામડે ગામડે ફરી અને અલખ જગાવી છે એવા મિતલબેન પટેલને આપણે કેમ ભૂલી શકીએ? કારણ કે ગુજરાત સરકારના ઘણા બધા એવોર્ડ એમને મળી ચૂક્યા છે અને એવોર્ડથી સન્માનિત પણ થઈ ચૂક્યા છે. ત્યારે વાત કરવી છે મિતલબેન પટેલની. મિતલબેન પટેલને આપણે યાદ કરીએ એટલે આપણને VSS સંસ્થા યાદ આવે, જે વિચરતા સમુદાયો માટે કામ કરે છે. 2010ની અંદર મિતલબેન પટેલે એક નાનકડી શરૂઆત, આ સંસ્થાની સ્થાપના કરી અને એક નાનકડી શરૂઆત કરી હતી અને કહેવાય છે કે ગામડે ગામડે ફરી અને જે લોકો એક ગામથી બીજે ગામ સ્થળાંતર કરતા હતા એવા લોકોને એક સારો ઘર આપી અને એમને સ્થળાંતર કરતા રોકી અને એમને એક નવી દિશા આપી અને એમને એક ઓળખ આપી. જે પરિવારો વર્ષોથી એક ગામથી બીજા ગામ જ્યારે સ્થળાંતર કરતા હતા એવા લોકોના ઘરે પહોંચી મિતલબેને એમને આશરો આપ્યો. એ જ મિતલબેન છે જેને આપણે ક્યારે ના ભૂલી શકીએ. આ દેશની નારીમાં શક્તિ છે, એટલે જ એને નવદુર્ગા કહી શકાય. કારણ કે મિતલબેન પટેલ એટલે જેમણે એક નાનો સંકલ્પ નહીં પણ મોટું કામ કરી બતાવ્યું. કારણ કે જેમનું સપનું હતું IAS અધિકારી બનવાનું, પણ કુદરતને કંઈક નોખું મંજૂર હતું અને કુદરતે તેમને આ સંકેત આપ્યા. ત્યારે ગામડે ગામડે ફરીને એક નવી જુવાળ જેમણે પેદા કરી છે એવા મિતલબેન પટેલના કાર્યને આપણે હજારો વાર વંદન કરીએ છીએ. કારણ કે એક આવી મહિલા, બાહોશ મહિલા જ્યારે આ કાર્ય કરે છે ત્યારે એ કાર્યને આપણે બિરદાવવા લાયક છે. અને કામ એવું છે કે લોકોને આત્મનિર્ભર કરવા, સ્વનિર્ભર કરવા અને કહી શકાય કે બીજું બીડું જેણે ઝડપ્યું કે કહેવાય છે કે પ્રકૃતિમાં પરમાત્માનો વાસ હોય છે અને પ્રકૃતિ જ આ જગતનું એક આધાર છે. ત્યારે દિવસે દિવસે આપણે બધા જાણીએ છીએ કે ગામડાની અંદરથી વૃક્ષોનું નિકંદન નીકળી ગયું. ત્યારે મિત્તલબેનને વિચાર આવ્યો કે હવે વૃક્ષારોપણનું પણ કામ કરવું છે. ત્યારે ગામડે ગામડે ગામના લોકોને ભેગા મળી સાથે રાખી અને ગામડે ગામડે ગ્રામ્ય વનોની જેમણે સ્થાપના કરી અને એવા હરિયાળા ગામોની અંદર જેમણે વૃક્ષોનું રોકાણ વૃક્ષારોપણ કરી અને ગામોને હરિયાળા કર્યા. એટલે જ કહેવાય છે કે પ્રકૃતિમાં પરમાત્માનો વસ છે, પણ આવી મહિલાઓને આપણે કેમ ભૂલી શકીએ? અને એટલે જ એક કવિની કલ્પના મને યાદ આવે છે, દુનિયા કહે છે કે આ માણસ ખાવ ખાલી છે, પણ એને શું ખબર કે મિત્તલબેનની તો આજે જાહો જલાલી છે. કારણ કે જેણે ગરીબોના દુઃખને લૂછ્યા છે, જેણે ગરીબોના આંસુને લૂછ્યા છે. અને કહેવાય છે કે બનાસકાંઠા એટલે જ્યાં જળ ખૂટ્યા અને પાણીની જે વિકટ પરિસ્થિતિ છે, એવા બનાસકાંઠાના ગામડામાં ફરી ફરીને જેમણે તળાવો માટે, સિંચાઈ માટે કામ કર્યું છે અને કેટલાય તળાવોને ઊંડા કરી અને ખેડૂતોની વહારે આવ્યા છે, એવા મિત્તલબેન પટેલને આપણે કેમ ભૂલી શકીએ? કારણ કે એક સંકલ્પ માણસને સિદ્ધ કરી શકતો હોય છે અને એમણે ઘણા એવા પરિવારોને નાના નાના રોજગારીના ધંધા આપીને એમનું એક સ્વનિર્ભર જીવન જીવી શકે એના માટે પણ ખૂબ સારા કામ કર્યા છે. એટલા માટે જ આપણે મિત્તલબેન પટેલને ક્યારેય ના ભૂલી શકીએ, કારણ કે આપણે જાણીએ છીએ કે કેટલાય પરિવારોના જીવનમાં મિત્તલબેન પટેલે ખુશીઓ લાવી છે. કારણ કે એક નાનકડા ખેડૂત પરિવારમાંથી નીકળી દીકરી અને ગુજરાત લેવલે આવું સારું કામ કરે છે ત્યારે એને ખરેખર વંદનને પાત્ર છે. કારણ કે આજે આપણે ગામડામાંથી નીકળીએ અને ત્યાં સ્મશાન ભૂમિની અંદર નજર કરીએ કે જ્યાં પહેલા ગાંડા બાવળોનું સામ્રાજ્ય હતું, અત્યારે છે વેરાન વગડાની અંદર પણ એક વન ખીલ્યું છે અને એવું લાગે કે 5 મિનિટ આ છાયાની અંદર આપણે બેસીએ. એવું કામ ગુજરાતની અંદર મિત્તલબેન પટેલે કર્યું છે અને એનો ખરેખર એક મહિલાને વંદન કરવા છે. અને કહેવાય છે ને કે કાળા માથાનો માનવી ધારે કરી શકે, એ કામ મિત્તલબેન પટેલે કરી બતાવ્યું. એ ધારો તો આઈએએસ અધિકારી બની અને સેવા કરી શકતા, પણ કુદરતને કંઈક અલગ આપવું તો એમને. અને આજે પણ ગામડે ગામડે ફરી અને મિત્તલબેન પટેલ આવા સેવાના અવિરતપણે કામ કરી રહ્યા છે. કેટલાય પરિવારોના જીવનમાં એમણે દિવાળી જેવો માહોલ લાવ્યો છે. કેટલાય પરિવારોના આંગણે એમણે કરિયાણું પણ મોકલાવ્યું છે અને દેશના નરેન્દ્રભાઈ મોદીએ પણ એમને સંદેશ મોકલ્યો હતો. એવા મિત્તલબેન પટેલની આપણે આ જીવન ગાથાને ક્યારેય ન ભૂલી
कसौटी वक्त की है, हौसलों को तोल के रख। जो उड़ना है तुझे ऊंचा, परों को खोल के रख। कसौटी वक्त की है, हौसलों को तोल के रख। जो उड़ना है तुझे ऊंचा, परों को खोल के रख।